દાહોદના સિંગવડ તાલુકાની ત્રોણની પ્રાથમિક શાળામાં જે ઘટના બની છે, એક 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ જેની હત્યા કરવામાં આવી છે અને આ નરાધમ આચાર્ય જે આરોપી નીકળ્યો છે તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું છે અને લઈને વિરોધ પક્ષ ફરી એકવાર મેદાને જોવા મળી રહ્યું છે અને આ ઘટના ગુજરાતમાં સાંખી લેવામાં નહીં આવે તે પ્રકારની માંગ સાથે આજે પદયાત્રાનું આયોજન કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતેથી શરૂ કરવામાં આવી રહ્યું છે. જે આ કાર્યક્રમ થકી સરકારને મેસેજ આપવામાં આવશે કે જે કોઈ પણ આરોપી છે તેની સામે કડકમાં કડક સજા કરવામાં આવે. આપણી સાથે કેટલાક કાર્યકરો છે, તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, દાહોદમાં 6 વર્ષની બાળકી સાથે એક દુષ્કૃત્ય, ત્યારબાદ તેની હત્યા?
આ જે દુષ્ટ કૃત્ય થયું છે અને જે હત્યા જે નિર્મમ રીતે કરવામાં આવી છે ને, તે તદ્દન આખું ગુજરાત નહીં પણ સમગ્ર દેશના લોકો હચમચી ગયા છે. આજે હું એક જ વાત કરીશ કે અત્યારે તો કોંગ્રેસ પક્ષ તરફથી આ પદયાત્રા, આ બનાવ ફક્ત એક નહીં પણ આવા એક એક દિવસમાં પાંચ પાંચ બનાવો હત્યાઓના બનતા હોય, એની સાથે રેપના બનતા હોય, છેડતીના બનતા હોય અને તેમાં ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિનીના લોકો સામેલ હોય. અમે એટલું કહેવા માગીએ છીએ, કલકત્તાની ઘટના ડૉક્ટર સાથે બની તો ત્યારે આ લોકો બધા બહાર નીકળી આવ્યા, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના લોકો બહાર આવ્યા, ત્યારે બજરંગ દળના લોકો બહાર આવ્યા, આરએસએસના લોકો બહાર આવ્યા, ડૉક્ટરો બહાર આવ્યા, શિક્ષકો બહાર આવ્યા. તો આજે આ શિક્ષકોને હું કહેવા માગું છું ગુજરાતની અંદરથી કે જો શિક્ષકોને બદનામ કરતો વ્યક્તિ આ રીતે એક નાની બાળકી સાથે રેપ કરતો અને એની હત્યા કરી નાખતો હોય, હચમચાવી નાખે એવું કૃત્ય કરતો હોય, તો આ ગુજરાતભરના શિક્ષકોએ બહાર આવવું જોઈએ, ગુજરાતના ડૉક્ટરોએ બહાર આવવું જોઈએ, વિશ્વ હિન્દુ પરિષદે બહાર આવવું જોઈએ, બજરંગ દળે બહાર આવવું જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સભ્ય બનાવવાની નોંધણી માટે નીકળ્યા છે, એમણે પણ આ રીતે બહાર આવીને લોકોને ન્યાય અપાવવો જોઈએ, પીડિતોને ન્યાય અપાવવો જોઈએ, દોષિતો માટે સજાઓ અપાવવી જોઈએ. આજે આ અમારી માંગણી છે કે આને તાત્કાલિક આની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ ચાલે અને 10 દિવસમાં જેમ કલકત્તામાં મમતા બેનર્જીએ નક્કી કર્યું કે આને ફાંસીના માત્રે લટકાવી દો, એવી જ રીતે અહીંની સરકારે, આ ભૂપેન્દ્રભાઈની સરકારે કે એવું જાહેર કરવું જોઈએ કે 10 દિવસમાં આને ફાંસી આપો.
એક તરફ સરકાર તો સબ સલામતના દાવા કરે છે, મહિલાઓ દીકરીઓ ગુજરાતમાં સુરક્ષિત છે, તો પછી આ પ્રકારની ઘટના કેમ?
મહિલા સશક્તિકરણની પણ વાતો કરે છે, મહિલા અહીંયા ખૂબ સેફ છે તેવી વાતો કરે છે, પણ આજે એક પણ મહિલા ગુજરાતમાં ક્યાંય પણ રીતે પેલી રીતે નીકળી શકતી નથી બહાર. રાતે બહાર નીકળવું હોય તો બધા સાથે નીકળી શકે, જોખમ એટલું બધું છે કે એને લૂંટી લેવામાં આવે છે, એને છેડતી કરવામાં આવે છે, એને બનાવટ કરી એમની સાથે લઈને ભાગી જવામાં આવે છે. આ બધા બનાવો ખૂબ બને.
હિન્દુ સમાજની જ દીકરી હતી, આજે આ દીકરી જોડે જે ઘટના બની, માન લો કોલકાતામાં આ ઘટના બની હોત તો આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમામ સંગઠનો જાહેરમાં આવી ગયા હોત, રોડ રસ્તા ઉપર ઉગ્ર આંદોલન થઈ ગયું હોત, તો આ ઘટનામાં કેમ શાંત, આ ઘટનામાં કેમ મૌન? હવે આ હિન્દુ દીકરી નથી, એને ન્યાય નહીં અપાવે?
આ દોગલું હિન્દુત્વ કહેવાય મારા માટે. એટલે આ હું વાત કરું છું. મારે એક વાત છે કે જ્યારે આપણે હિન્દુત્વની વાત કરનાર લોકો જો પોતે પોતાની પાર્ટીના લોકો આની અંદર હત્યારા હોય, આની અંદર રેપ કરનારા હોય, રેપિસ્ટ હોય, છેડતી કરનારા હોય, ત્યારે એ લોકો બહાર નથી નીકળતા. અને જ્યારે બીજા લોકોનું હોય, જ્યારે કલકત્તામાં બીજાની સરકાર હોય અને ત્યાં બધા પોતાના દેખાવો કરે, આખા ગુજરાતમાં, અમદાવાદમાં મીણબત્તીઓ ફલાણું આ બધું લઈને નીકળી પડે કે ન્યાય આપો, ન્યાય આપો. તો અમે આ સંગઠનોને, હું તો તમારા માધ્યમથી તમને ખૂબ અભિનંદન આપું છું કે આ વિશ્વ હિન્દુ પરિષદને પણ જગાડો, આ બજરંગ દળને પણ જગાડો, અને કહેવાતા હિન્દુત્વની સંસ્થાઓ છે, જે ખાલી ભાજપ પ્રેરિત સંસ્થાઓ છે, તેઓને આમાં બહાર આવે અને લોકોને ન્યાય અપાવે.
એટલે તમારો આરોપ,
ક્યારેય એમણે કોઈ મોંઘવારી માટે અવાજ ઉઠાવતા નથી, ક્યારેય બેકારી માટે, બેરોજગારો માટે અવાજ ઉઠાવતા નથી, ક્યારેય પેપર લીક થતા હોય છે ત્યારે એના માટે અવાજ ઉઠાવતા નથી. પ્રજાની સાચી જરૂરિયાતના જે પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નો છે, એમાં ક્યારેય અવાજ નથી ઉઠાવતા જોયા. એટલે હું એટલું જ કહીશ કે સરકાર સામે જો અવાજ ઉઠાવે તો એ સાચો હિન્દુત્વનો, એ સાચા જ ઝંડા પકડ્યા કહેવાય. પણ આ લોકો ફક્ત બીજી વાત આવે ત્યારે જ હિન્દુત્વનો ઝંડો લે છે, તે પહેલાં લેતા જ નથી.
અચ્છા, ભાજપના નેતાઓ જ્યારે આ ઘટનાઓ બને છે બીજા રાજ્યોમાં ત્યારે રસ્તા ઉપર ઉતરી જાય છે, ખુલીને નિવેદનો આપતા હોય છે કે આ સાંખી લેવામાં નહીં આવે, પરંતુ હવે તો ગુજરાતમાં જ આ ઘટના બની છે ને હજી કોઈ નેતા જાહેરમાં નિવેદન આપવા તો ઠીક છે, પણ વિરોધ કરવા નથી ઉતર્યો.
કયા મોઢે નીકળે? આજે કલકત્તામાં થયું છે, એને ખબર છે કે ત્યાં બીજી સરકાર છે, આપણે ત્યાં સત્તા આવે એના માટે અહીંયા આ બધો દેખાવ કરવાનો છે. અને એ દેખાવ કરવા માટે પોતાના ખાલી મત બેંક વધારવા માટેના જ પ્રયત્નો કરે છે. આજે ખબર છે કે આની અંદર કંઈ પણ એ લોકો જોડાશે, આ બધી સંસ્થાઓ જોડાશે તો છેવટે નુકસાન એની વોટ બેંકને થાય છે. આ મત બેંકને ધ્યાનમાં રાખીને આ બધા સંગઠનો, આ સરકારો કામ કરતી હોય છે. સરકાર કોઈ આજે પ્રજાના હિત માટે કામ નથી કરતી, પ્રજાના બચાવ માટે કામ નથી કરતી, પ્રજાની સુરક્ષા માટે કામ નથી કરતી, બહેનોની સુરક્ષા માટે કામ નથી કરતી. ફક્ત તેને કયા કારણોથી એમનું મોટું કામ થાય, એમને પક્ષમાં મત મળે, એમની સીટો વધે, એ જ કારણોથી એ લોકો આ કામ કરી રહ્યા છે સત્તામાં.
ચોક્કસથી હાલ કોંગ્રેસના કાર્યકરો જે રાજીવ ગાંધી ભવન ખાતે હતા તેમણે વિવિધ પ્રશ્નો ઉઠાવ્યા છે. આ ગંભીર ઘટનાને લઈને સત્તા પક્ષ પણ મેદાને આવે, વિરોધ નોંધાવે, ના કે પોતાનું રાજકારણ કરે તે પ્રકારના આરોપો તેમના છે. હવે જોવાનું રહ્યું કે આ માસૂમ દીકરીને, ફૂલ જેવી દીકરીને ન્યાય અપાવવા માટે સરકાર કયા પ્રકારની કાર્યવાહી જે આરોપી છે તેમની સામે કરે છે તે હવે આગામી સમયમાં ખબર પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.